Surat શહેરમાં સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ હાલમાં દારૂના વેપલા પર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, જેમાંથી પોલીસે વિદેશી બનાવટના daru સાથે 10ને ઝડપી લીધા. આ તમામ લોકો બંધ આવાસમાં દારૂની લેવેચ કરતા હતા, જેમાં ગ્રાહકો અને વેચનાર સહિતને ઝડપી લઈને બે ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ડિંડોલી વિસ્તારમાં આવેલા મધુરમ કેનાલ રોડ ઉપર બંધ આવાસમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડીને ભારતીય બનાવટના વિદેશી દારૂની 258 બોટલ, જેની અંદાજિત કિંમત 35,500 થાય છે, તેની સાથે 11,000ની કિંમતના ત્રણ મોબાઈલ અને રોકડા રૂપિયા 7,700 કબજે કરવામાં આવ્યા. સાથે 1,70,000ના બે વાહન એમ મળીને કુલ 2,24,000નો મુદ્દામાલ કબજે કરાયો. પકડાયેલ આરોપીના નામ છે પ્રદીપ રામ સુરેમાન ગૌતમ daru વેચનાર, સોનુસિંહ રાજેશસિંહ રાજપૂત daru વેચનાર, મહેન્દ્ર ઉર્ફે મનોજ મંજૂર daru વેચનાર, પ્રશાંત પટેલ ગ્રાહક, પ્રદીપ પાની, બાબુ પાત્રા, જતીન પાટીલ, કરણ ઓમર, રવિ ગોંડ, રાજીતરામ યાદવ ગ્રાહક અને વોન્ટેડ આરોપી છે સંતોષ શેટ્ટી ઉર્ફે સંતોષ માલિયા અને રાજેશ મારવાડી દારૂનો જથ્થો મંગાવનાર હાલમાં વોન્ટેડ છે. Bureau report, Daily India TV, Surat.